एकड़ी एक बगडे बे त्रगडे तण चोगडे चार पञ्चडे छगडे छ सातडे सात, આઠે આઠ નવ નવ એકડે મીંડે દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ એકડે પાંચડે પંદર એકડે સોળ સાતડે સત્તર અઢાર ઓગણીસ બગડે મિડે વીસ એકવીસ બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પાંચ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ ત્રગડે મીંડે ત્રીસ ત્રગડે એકડે ત્રીસ ત્રગડે બગડે બીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચો ત્રીસ ત્રગડે પાંચ પાસ